વડોદરા લોકસભા બેઠક પર ઉમેદવારોનો ચૂંટણી પ્રચાર. ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીની પ્રચાર રેલી. રેલી દરમિયાન એમ્બ્યુલન્સ આવતા જગ્યા કરી. ઠેર ઠેર ભાજપને આવકાર મળી રહ્યો છે. નાગરિકો માટે પહેલા કામ કરવું એ વડોદરાના સંસ્કાર છે, પરંતુ વડોદરામાં જે ઘટના બની, સિનિયર નેતાઓ સંગઠનથી નારાજ હોવાનું સામે આવી રહ્યું છે. રંજનબેનને બદલ્યા ત્યારબાદ ભાજપમાં આંતરિક વિવાદ હજી પણ ક્યાંક યથાવત છે. સિનિયર નેતાઓ સંગઠનથી નારાજ થયા છે. રંજન ભટ્ટને જ્યારે બદલવામાં આવ્યા છે, હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયાએ નિવેદન કર્યું છે કે સંગઠન દ્વારા સિનિયર નેતાઓને આમંત્રણ જ આપવામાં ન આવ્યું. હાલમાં રંજન ભટ્ટને બદલ્યા બાદ કાર્યકરોને ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે. તો ખાસ રંજન ભટ્ટને બદલવામાં આવ્યા છે. પહેલા વડોદરા સીટ ઉપર રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી હતી, ત્યારબાદ અંદર અંદર આંતરિક વિખવાદ ઉભો થતા તેમના વિરુદ્ધમાં બેનર્સ લાગતા ક્યાંક તેમને બદલવામાં આવ્યા અને હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી, પરંતુ અહીંયા ક્યાંક સિનિયર નેતાઓને ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે, કાર્યકરોને ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે. પ્રચાર રેલીમાં તેમને આમંત્રણ નથી આપવામાં આવી રહ્યું સંગઠન દ્વારા, તેવા પણ ક્યાંક આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કાર્યકરોનો ઉત્સાહ મંદ પડી રહ્યો છે તેવું પણ જીતુ સુખડિયાએ જણાવ્યું હતું. બાઇક રેલીમાં ધારાસભ્ય અને સિનિયર નેતાઓને આમંત્રણ જ અપાયું ન હતું. વડોદરા શહેર ભાજપમાં ફરી એક વખત ક્યાંક આંતરિક વિખવાદ સામે આવી રહ્યો છે. રંજનબેન ભટ્ટને બદલવામાં આવ્યા, પરંતુ જ્યારે અન્ય ઉમેદવાર પ્રચાર કરવા માટે જાય છે ત્યારે સંગઠન દ્વારા સિનિયર નેતાઓને, ધારાસભ્યોને આમંત્રણ આપવામાં નથી આવતું, ક્યાંક કાર્યકર્તાઓને ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે તેવા પણ આક્ષેપ.
વડોદરા શહેર ખાસ કરીને ભાજપની અંદર જ્યારે રંજનબેન ભટ્ટની ટિકિટ બદલવામાં આવી ત્યારબાદ જે પરિવર્તન જોવા મળી રહ્યું છે તેના માટે ખાસ કરીને વાત કરીએ, સિનિયર નેતાઓ અત્યારે નારાજગી દર્શાવ્યા છે. કોઈના કોઈ મુદ્દે નારાજગી આવી રહી છે. સામે ભરતભાઈ શાહ જે સંયોજક હતા, ત્યારબાદ જીતેન્દ્રભાઈ સુખડિયા જે સંગઠનના માહિર, જે વર્ષોથી યુવાવસ્થાથી લઈને અત્યાર સુધી સંગઠનમાં પોતાનું યોગદાન આપ્યું છે, તેવા પણ અત્યારે સિનિયર નેતાઓ નારાજ થઈ રહ્યા છે. જીતુભાઈ, શું કહેશો? ખાસ વાત કરીએ તો સંયોજક જે ભરત શાહને બદલવામાં આવ્યા, અરે ભરત શાહે રાજીનામું આપ્યું પદ ઉપરથી, રંજનબેનને બદલવામાં આવ્યા, શું ચાલી રહ્યું છે ભાજપની અંદર?
ભરોસાના સંયોજકની જવાબદારી સોંપવામાં આવે, પોતાની એની પાસે સંગઠન તરફથી કોઈ વ્યવસ્થા ના કરી હોય તો એટલો માણસ શું કરવાનો હતો? એટલે એમને રિઝાઇન કર્યું હશે એવું મારું માનવું છે.
ખાસ કરીને રંજનબેન ભટ્ટને બદલવામાં આવ્યા, શા કારણે, શેના માટે આટલો બધો હોબાળો થયો અને આટલા બધા સન્માન કાર્યક્રમો થયા ત્યારબાદ?
એ તો એમને ખબર નથી પડતી કે એમને કેમ બદલ્યા, એમને કેમ બદલ્યા અમને ખબર નથી. પાર્ટી નિર્ણય છે, બદલ્યા. પછી જે ઉમેદવાર લાવે એ સારો ઉમેદવાર લાવે છે.
ખાસ કરીને વાત કરીએ, પાર્ટી તરફથી જયારે લોકસભા ઉમેદવાર તરીકે રંજનબેનનું નામ જાહેર થયું ત્યારે કઈ રીતની સૂચનાઓ આપવાની, કઈ રીતના કાર્યક્રમો થયા હતા?
એવું સૂચના આપી, પાર્ટીના સમય અને દરેક ધારાસભ્યોને કહેવામાં આવ્યું હતું કે તમે તમારા વિસ્તારમાં કાર્યક્રમ કરવાનો છે, મહિલા સમિતિની સાથે રાખીને કરવાનો છે. તો બધા રંજનબેનનું ભવ્ય સ્વાગત પણ કર્યું છે. આતશબાજી ફોડી છે, આરતી પણ કરી છે કેટલી જગ્યાએ તો સ્વાગતથી. એટલે આવું ભાવવાયું વાતાવરણ હોય, કાર્યકર્તાઓ થોડા ભાવના મજબૂત હોય છે અને લાગણીથી કામ કરવા ટેવાયેલા છે. ભાજપના બહુ સેન્સિટિવ કાર્યકર્તાઓ. અને તો ભાઈ આ એકાએક બધા બદલવાનું કેમ આવ્યું? આપણને તો પાર્ટી હતું કે સત્કારના કાર્યક્રમ કરો, એવું શું થયું? આ પ્રશ્ન પણ થાય તો ખરા જ. બધા કઈ મગજ બંધ રાખીને બેઠા નથી કોઈ.
શું કહેશો, ખાસ રંજનબેન ભટ્ટને બદલવાથી જ આટલો બધો પરિવર્તન આવ્યું છે પક્ષની અંદર કે બીજું કોઈ પણ કારણ હોઈ શકે છે?
ના ના ના, કાર્યકર્તાને ઇગ્નોર કરવામાં આવે છે એ જ કારણ છે. રંજનબેનને હટાવવામાં આવે એક કારણ ખરું કે આવું બધું કરો છો તો આ શું છે, આ બધું અમારે ખ્યાલમાં નથી આવતું.
ખાસ કરીને તાજેતરમાં યુવાની રેલી યોજાઈ, ભાજપની યુવાન રેલી, એમાં પણ સંગઠનમાં કોઈ પણ ધારાસભ્યો નહીં, કોઈ જ નહીં, શેના માટે?
યુવાનની રેલી હતી તો ધારાસભ્ય બધા રસ કે છે ના બોલાવે હોય, એમનું યુવાન દેખાડવામાં આવે તો સ્વાભાવિક છે ને, એમાં કશું હજુ હોતું નથી.